નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે યોજાનારી સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, જેમાં radhanpur થી શંકરભાઈ ચૌધરી અને tharad બેઠક પરથી પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, અમીરગઢ ભાવાભાઈ રબારી, સુઈગામ મુરજીભાઈ પટેલ, deesa કમળાબેન આલ, ભાભરમાં અંબાબેન ચૌધરી સહિત છ ઉમેદવાર બિનહરીફ થયા છે. જ્યારે બાકીની દસ બેઠક માટે ક્યાંક ત્રણ ત્રણ તો ક્યાંક પાંચ પાંચ ઉમેદવાર મેદાને છે. જો કે હજુ ફોર્મ પરત ખેંચાવાની અંતિમ તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર છે, ત્યાં સુધી કેટલા ફોર્મ પરત ખેંચાય છે એ જોવું રહ્યું છે. આ સોળ બેઠક માટે ફોર્મ ભરાયા, જેમાં radhanpur, અમીરગઢ, સુઈગામ, deesa, bhabhar, tharad, vav, લાખણી, વડગામ, palanpur, દાંતીવાડા, ધાનેરા, દાંતા, palanpur બેઠક છે. પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી સામે વર્તમાન ડિરેક્ટર ભરતભાઈ ચૌધરી છે. kankrej બેઠક પર વર્તમાન ડિરેક્ટર અણદાભાઈ પટેલ સામે thara માર્કેટયાર્ડના વર્તમાન ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી છે. ધાનેરા બેઠક પર વર્તમાન ડિરેક્ટર જે કે પટેલ સામે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે ફોર્મ ભર્યું છે. diyodar બેઠક પર વર્તમાન ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ અને રમીલાબેન ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. બંને ઉમેદવારો શંકરભાઈ ચૌધરીના સમર્થકો હોવાથી આ બેઠક બિનહરીફ થવાની શક્યતા છે. દાંતા બેઠક પર દિનેશસિંહ બારડ અને જવાનજી ઠાકોરે ફોર્મ ભર્યું છે. આ બેઠક પણ બિનહરીફ થાય તેવી શક્યતા છે. કોની સામે કોણ મેદાને? palanpur બેઠક પર સાંસદ હરિભાઈ ચૌધરી સામે વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરી છે, જ્યારે વડગામ બેઠક પર વર્તમાન ચેરમેન દિનેશ ભટોળ સામે વડગામ માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન કે પી ચૌધરી છે. vav બેઠક પર રાયમલ ચૌધરી અને તેમના પત્નીએ ફોર્મ ભર્યું છે, જે બિનહરીફ થવાની શક્યતા છે. લાખણી બેઠક ઉપર વર્તમાન ડિરેક્ટર ધુડાભાઈ પટેલ અને લાખણી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન તેજાભાઈ ભુરિયાએ ફોર્મ ભર્યું છે. બંને ઉમેદવારો શંકર ચૌધરીના સમર્થકો હોવાથી આ બેઠક બિનહરીફ થવાની શક્યતા છે. દાંતીવાડા બેઠક પર વર્તમાન ડિરેક્ટર પી જે ચૌધરી સામે પાંથાવાડા માર્કેટયાર્ડ વર્તમાન ડિરેક્ટર વિનોદ ભૂતળિયાએ ફોર્મ ભર્યું છે. બંને ઉમેદવારો શંકર ચૌધરીના સમર્થકો હોવાથી આ બેઠક બિનહરીફ થશે.
ઉમેદવારી નોંધાવી છે.
હા, મેં diyodar તાલુકામાંથી ઉમેદવારી પત્રક નોંધાવ્યું છે ડિરેક્ટરના પદ પર. તો હું હંમેશા સારામાં સારી કામગીરી થાય એવા પ્રયત્નો કરીશ અને ડેરીને, એટલે કે અત્યારે આપણું banaskantha છે એ મોટા ભાગે પશુપાલન ઉપર જ આધારિત છે, એટલે પશુપાલકોને સારો ફાયદો મળે અને પશુપાલકોનો હંમેશા વિકાસ થાય અને એમને હંમેશા હું મદદરૂપ થઈ શકું એવા પ્રયત્નો કરીશ. અને બીજા આપણી બનાસ ડેરીના ચેરમેન સાહેબશ્રીને સંકલનમાં રહી હંમેશા બેસ્ટમાં બેસ્ટ થાય એવા પ્રયત્નો કરીશ અને પશુપાલકોને લાભ થાય એવો હંમેશા કામ કરીશ.
banaskanthaમાં સૌથી વધારે પશુપાલક મહિલાઓ છે અને આપ પણ મહિલા છો અને એક ડિરેક્ટર પદે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
મહિલાઓની જે પણ જે છે અત્યારે પ્રગતિ, મહિલાઓ જ મેઇન પશુપાલકો સાથે જોડાયેલી છે, એટલે મહિલાઓનું જ મેઇન કામ મહિલાઓનું છે. તો એમને હું હંમેશા એમના કોઈ પણ પ્રશ્નો હશે, પ્રશ્નો સાંભળીશ, એમના પ્રશ્નો હલ કરીશ અને એમને બેસ્ટમાં બેસ્ટ જે જરૂરિયાત હશે એને હું હંમેશા સપોર્ટ કરીશ.
અત્યારે આપણી બનાસ ડેરીની ચૂંટણી ચાલી રહી છે, જેમાં diyodar તાલુકાના પ્રતિનિધિ તરીકે આજે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના આદેશથી આજે અમે ઉમેદવારી પરિપત્ર ભર્યું છે. તો માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની સાથે રહી અને પશુપાલકો માટે ચિંતા કરી અને કાયમી માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તો ચિંતા કરતા જ રહ્યા છે કે મારે મારા banaskantha માટે કંઈક કરવું છે. તો એના અનુસંધાનમાં આજ જ્યારથી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારથી બનાસ ડેરીની કમાન સંભાળી ત્યારથી આજ સુધી ઉત્તરોત્તર બનાસ ડેરી પણ પ્રગતિ કરી રહી છે અને પશુપાલકો માટે પણ ઉત્તરોત્તર ભાવ આખા ગુજરાત કરતાં પણ વધારે ભાવ પણ ચૂકવવામાં આવે છે. પાછળથી પણ ભાવ વધારો પણ વધુ વધુ ચૂકવવામાં આવે છે અને દૂધની સાથે સાથે પણ ઘણી બધી પ્રોડક્ટો અને એનું કહેવાનો મતલબ પ્રોડક્શન બધી અલગ અલગ દૂધ સિવાય પણ ઘણી નું કામગીરી કરવામાં આવે છે. તો આ માટે માન્ય અત્યારે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારો ભારતીય જનતા પાર્ટી અને માન્ય અધ્યક્ષ શ્રી સાહેબના સૂચનાથી અમે આજે ફોર્મ ભર્યું છે એ બદલ હું બધાનો આભાર માનું છું.
સાહેબ, ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. દિયોદરનું ડિરેક્ટર પદ છે એ બિનહરીફ થવાનું હતું, પણ આજે બે ફોર્મ ભરાયા છે, શું કહેશો?
હા, તો એમાં જે પાર્ટી જે આદેશ કરશે એમને કબૂલ મંજૂર રહેશે.
banaskantha જિલ્લાના tharad, vav, સુઈગામ તેમજ bhabhar પંથકમાં અતિભારે પડેલા વરસાદના કારણે અતિવૃષ્ટિ સર્જાઈ છે, જેમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોએ કરેલા વાવેતર પાક નષ્ટ પામતા રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં પશુપાલકોના પશુધન તેમજ ગામડે ગામડે આવેલી ગૌશાળાઓમાં આશ્રય પામતું ગૌવંશ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરી છે. ત્યારે આજે ભાભરના વજાપુર નવા તરફ ઘાસચારાની ગાંસડીઓ ભરીને ટ્રક જતી હતી, ત્યારે એક ટ્રકમાં અચાનક આગ લાગી જતા અફરાતફરી મચી જવા પામી હતી, જેમાં tharad નગરપાલિકાની ફાયર ટીમ diyodar હદ વિસ્તારમાં નહેરમાં રેસ્ક્યુ આગ પર કાબુ મેળવ્યો હતો. થરાદના મીઠા રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા સરકારી કોલેજ સહિત શાળાઓના રસ્તા પાણીમાં ગરકાવ. સરકારી કોલેજ ગાયત્રી વિદ્યાલય ખાતે ખસેડવાની ફરજ પડી. tharad મીઠા હાઈવે રોડ બંને બાજુ કેડસમાં વરસાદી પાણી ભરાઈ જતા નાના વાહનો તેમજ રાહદારીઓ માટે પસાર થવું મુસીબત બન્યું છે.
જેમાં આ હાઈવે પર સરકારી બી વિનયન અને વાણિજ્ય કોલેજ, સરકારી મોડેલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળા તેમજ કન્યા છાત્રાલય આવેલી છે, જેમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરંતુ અતિભારે પડેલા વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાઈ જતા તમામ શૈક્ષણિક સંકુલોના મુખ્ય પ્રવેશ દ્વાર પાણીમાં ગરકાવ બની જવા પામ્યા છે, જેથી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓએ મુખ્ય ગેટથી પ્રવેશી શકે તેમ નથી. ત્યારે સરકારી કોલેજના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ ચાલુ રાખવા કોલેજ ગાયત્રી વિદ્યાલયમાં ફેરવવામાં આવી છે. થરાદના વડાદર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી સામે દૂધ ઉત્પાદકોએ વિરોધ દર્શાવ્યો. મંત્રી દ્વારા સાધારણ સભા ન ભરાતા ગ્રામજનોનો આક્રોશ છે. ડેરીના મંત્રી પોતાની મનમાની ચલાવી રહ્યો હોવાના ગામ લોકોના આક્ષેપો છે. મંત્રીએ પોતાના નજીકના લોકોને ભેગા કરી મનપસંદ સભ્યોની પસંદગી કરી હોવાની રાવ છે. મંત્રીની મનમાની સામે દૂધ ઉત્પાદક મંડળીને તાળું મારવા ગામ લોકો બન્યા મજબૂર. ગામ લોકોના આક્રોશ સામે પોલીસ બોલાવવાની ફરજ પડી છે. એક અઠવાડિયાના સમયગાળામાં સાધારણ સભા બોલાવી નવા ચેરમેન તેમજ સભ્યોની પસંદગી કરાશે તેવી મંત્રીએ આપી ખાતરી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad Narmada કેનાલમાં સામૂહિક આપઘાતનું ખોટું નાટક રચાયું. ગઈકાલે થરાદના જમણા પુલ પાસેથી મુખ્ય કેનાલ નજીક એક મોટરસાયકલ, મહિલાઓની ચપ્પલ અને બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. વસ્તુઓના આધારે એવી શંકા વ્યક્ત કરવામાં આવી હતી કે પુરુષ, બે મહિલાઓ, એક બાળકી સહિત ચાર લોકોએ કેનાલમાં ઝંપલાવ્યું છે. ગઈકાલે થરાદ નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર લોકોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની આશંકાએ ભારે ચર્ચા મચાવી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી અને સતત ચારથી પાંચ કલાક સુધી કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડની ટીમ શોધખોળ દરમિયાન કોઈ મળી આવ્યું ન હતું. જો કે ઘટનામાં નવો વળાંક આવ્યો હતો અને ચારેય લોકો એક ખેતરમાંથી જીવિત મળી આવ્યા હતા. પારિવારિક વિવાદના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. એક યુવક નશામાં હોવાના કારણે તેણે આ બધું નાટક રચ્યું હતું. સમગ્ર ઘટના એક નાટક હોવાને લઈને ફાયરની ટીમ અને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વિશ્વનો સૌથી લાંબો આધ્યાત્મિક ઉત્સવ એટલે મા આદ્યશક્તિનું આરાધનાનું પર્વ આસુ નવરાત્રિ આજથી શરૂ થઈ રહી છે, જે એક ઓક્ટોબર સુધી ચાલશે. આ વર્ષે બે ત્રીજ હોવાથી આ ઉત્સવ દસ દિવસનો થશે. ત્યારે પંચમહાલમાં સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢના ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજી અને બનાસકાંઠાના અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે.
પ્રથમ નોરતે બંને મંદિરમાં શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો અને મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. પાટણ માર્કેટયાર્ડમાં નવરાત્રિના શુભ દિવસથી કપાસની ખરીદીનો પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે પંદરસો મણથી વધુનો કપાસનો જથ્થો આવ્યો હતો. આ દિવસે પ્રતિ મણે રૂપિયા અગિયારસો અગિયારથી રૂપિયા એકવીસો એકવીસ સુધીના ભાવ નોંધાયા હતા. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પ્રતિ મણે રૂપિયા બસોનો ભાવ વધારો નોંધાયો છે. ગયા વર્ષે શરૂઆતના ભાવ રૂપિયા નવસોથી સોળસો રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટયાર્ડના chairman Snehalbhai Patel, vice chairman Jayantibhai Patel અને સેક્રેટરી હરેશ પટેલ ખેડૂતોનું સ્વાગત કરી ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. અમૂલે હવે તેના ઉત્પાદનો પર ક્વિક રિસ્પોન્સ એટલે કે ક્યુઆર કોડની સુવિધા શરૂ કરી છે, જેનાથી ગ્રાહકોને અસલી ઉત્પાદનો મળે તેની ખાતરી કરી શકાશે. આ અંગે અમૂલના ચેરમેન અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે આ પહેલનો મુખ્ય હેતુ બજારમાં ચાલતા ડુપ્લિકેશન અને ભેળસેળને અટકાવવાનો છે. અમૂલના દૂધ, માખણ, ઘી અને અન્ય તમામ ઉત્પાદનોના પેકેટ પર હવે ક્યુઆર કોડ જોવા મળશે. ગ્રાહકો પોતાના મોબાઈલ ફોનથી આ કોડ સ્કેન કરીને ઉત્પાદન કઈ ડેરીમાં બન્યું છે તેની માહિતી મેળવી શકશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
અમદાવાદ એરપોર્ટ પરથી ગેરકાયદેસર દાણચોરી અને નશીલા પદાર્થોની હેરાફેરી સતત વધી રહી છે. તાજેતરમાં વધુ એક વખત વિયેતનામથી આવી રહેલી ફ્લાઇટમાં આવેલા બે મુસાફર પાસેથી કસ્ટમની ટીમે રૂપિયા આઠ કરોડનો આઠ પોઈન્ટ ચારસો કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપી લીધો હતો. અત્યાર સુધી ગાંજો થાઇલેન્ડથી આવતો હતો, પરંતુ હવે એ વિયેતનામથી આવવા લાગ્યું છે, જેના કારણે એ દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. જિલ્લા રોજગાર કચેરી palanpur અને રોકીમિંડા પ્રાઇવેટ લિમિટેડ વિઠલાપુર અને એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે આજરોજ palanpur રોજગાર કચેરી ખાતે ભરતી મેળો યોજાયો હતો. આ ભરતી મેળામાં કુલ પાસઠ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ યોજાયા હતા, જેમાંથી banaskanthaના એકસો ચાલીસ જેટલા રોજગાર વાંછુકો ઉમેદવારોએ ભાગ લીધો હતો.
કંપનીમાં પ્રતિયોગીઓએ શરૂઆતમાં લાયકાત, પગાર અને સુવિધાઓ અંગે ઉમેદવારોને માહિતી આપી. બાદમાં ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયાના અંતે રોકી મિન્ડા પ્રાઇવેટ લિમિટેડ વિઠલાપુરામાં ત્રીસ તથા એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ palanpur માં ઓગણત્રીસ એમ કુલ મળીને ઓગણસાઠ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. કંપનીના પ્રતિનિધિએ જણાવ્યું કે રોજગાર કચેરી દ્વારા આયોજિત ભરતી મેળાએ જિલ્લાના યુવાઓ માટે રોજગારીની તક સાથે ઉદ્યોગોને મેનપાવર પૂરું પાડે છે. આ પ્રસંગે રોજગાર કચેરી દ્વારા ઉમેદવારો માટે રિફ્રેશમેન્ટની સુવિધા આપવામાં આવી હતી. પસંદગી પામેલા ઉમેદવારોએ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.